નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS NEW CHANNEL માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નારાયણ સેવા સંસ્થાની ફ્રી સારવાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા દિવ્યાંગોની તણાવમુક્ત જીવનની રાહ ખુલ્લી કરાઈ હતી. રાજ્યભરના ચારસો બ્યાસી દિવ્યાંગો આ શિબિરમાં પહોંચ્યા હતા. ત્રણસો સાત દિવ્યાંગોનું મેજરમેન્ટ લેવામાં આવ્યું હતું, જેમાં અઠ્યાસી દિવ્યાંગોનું ઓપરેશન માટે પસંદગી કરવામાં આવી હતી. ત્રેવીસ ફેબ્રુઆરીએ નારાયણ સેવા સંસ્થા, ઉદયપુરના શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ડીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલના નેતૃત્વ હેઠળ રવિવારે સુરતના અલ્થાન ભટાર કોમ્યુનિટી હોલમાં નિઃશુલ્ક ઓપરેશન અને તપાસ અને નારાયણ સેવાના કૃત્રિમ અંગો અને કેલીપર્સ ચેકઅપ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ સુરત સાંસદ મુકેશભાઈ દલાલ અને પ્રતિષ્ઠિત અતિથિ ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ, આયોજક હરીશભાઈ પટેલ, નારાયણ સેવાના ડિરેક્ટર વંદના અગ્રવાલ, ટ્રસ્ટી દેવેન્દ્ર ચોબીસા, આશ્રયદાતા શ્રવણકુમાર અગ્રવાલ, શ્રી શાંતાબેન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી ધર્મેન્દ્રભાઈ પટેલ અને સામાજિક કાર્યકર મનસુખભાઈ ધડુકે દીપ પ્રાગટ્ય દ્વારા કર્યું હતું. આ પ્રસંગે આખા ગુજરાત અને મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી આવેલા દિવ્યાંગોને સંબોધતા મુખ્ય અતિથિ મુકેશભાઈએ કહ્યું કે હું નારાયણ સેવાને દિવ્યાંગોની અદ્ભુત સેવા કરવા બદલ અભિનંદન પાઠવું છું. દિવ્યાંગોની સતત સેવા કરનાર સંસ્થાના અધ્યક્ષ પ્રશાંત અગ્રવાલ અને ડિરેક્ટર વંદના અગ્રવાલનો આભાર વ્યક્ત કરું છું. સંસ્થાનું દિવ્યાંગો અને માનવ સેવાનું કાર્ય એ સમાજ અને સરકાર માટે મૂલ્યવાન ફાળો છે. મુકેશભાઈએ નારાયણ સેવા સંસ્થાને આખા ગુજરાતના આરોગ્ય અને સમૃદ્ધિના સબિષ્ટ પ્રોજેક્ટ શરૂ કરવા માટે તમામ સંભવિત સહાય આપવાની બાહેધરી આપી હતી. સાંસદ મુકેશ દલાલે કહ્યું કે સંસ્થા દ્વારા દિવ્યાંગોને શારીરિક, સામાજિક, આર્થિક અને બૌદ્ધિક રીતે સશક્ત બનવા માટે જેટલા પ્રોજેક્ટ લાવવામાં આવ્યા છે તે બધા અનુકરણીય છે અને સમાજ માટે ઉપયોગી છે. દિવ્યાંગોને પીડામાંથી રાહત આપી સશક્ત કરતી આ શિબિરમાં જોડાવવાનું એ મારું સદભાગ્ય છે. શિબિર દરમિયાન સાંસદ મુકેશભાઈ દલાલ અને બાકીના અતિથિઓએ દિવ્યાંગો પાસેથી પ્રતિભાવ લઈને ડોક્ટરની ટીમ પાસે સારવારની આખી પ્રક્રિયા જાણી હતી. નારાયણ સેવાના કૃત્રિમ અંગના લાભાર્થી જવાનલીએ પોતાની ખુશી વ્યક્ત કરતા સંદેશે આતે હમે તડપાતે હૈ ગીત પર નૃત્ય કર્યું હતું. તો શરૂઆતમાં સંસ્થાના ટ્રસ્ટી અને ડિરેક્ટર વંદના અગ્રવાલે મહેમાનોને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ ડિરેક્ટર અગ્રવાલે સંસ્થા દ્વારા ચાલતી નિઃશુલ્ક સેવાઓ જેવી કે કૃત્રિમ અંગો લગાવવા, દરરોજ પાંચ હજાર લોકોને જમાડવા, છસો મજૂરોના બાળકો માટે મફત નારાયણ ચિલ્ડ્રન્સ એકેડમી સ્કૂલ, સ્વરોજગાર માટે કોમ્પ્યુટર, મોબાઈલ, સીવણ, મહેંદી માટે સક્ષમ દિવ્યાંગોને તાલીમ આપવી અને તેમના સામૂહિક લગ્ન કરી સ્થાયી કરવા જેવા પ્રોજેક્ટોની જાણકારી આપી હતી. સ્વાગત ઉદ્ઘાટન ટીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રમુખ હરીશભાઈ પટેલે આપ્યું હતું. આભાર વિધિ સંસ્થાના ટ્રસ્ટી અને ડિરેક્ટર દેવેન્દ્ર ચોબીસા દ્વારા કરવામાં આવી હતી.
શિબિર વિશે માહિતી આપતા ચોબીસાએ જણાવ્યું હતું કે શિબિરની જાહેરાત કર્યા બાદ બાળકો, પુખ્ત વયના લોકો, વૃદ્ધ અને સ્ત્રીઓ સહિતના ચારસો એંસી રોગીઓએ આ શિબિરનો લાભ લીધો છે. શિબિર અને સુરત શાખાના પ્રભારી આચાર્ય શ્રી ભાતીએ શિબિરનું રિપોર્ટ કાર્ડ જાહેર કરતા જણાવ્યું હતું કે આજે શિબિરમાં ચારસો બ્યાસીથી વધુ દિવ્યાંગોએ ભાગ લીધો હતો. બસો બ્યાસી દિવ્યાંગોની સંસ્થાના ડોક્ટર અને ઓપીડી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી અને બસો બ્યાસી દિવ્યાંગોને કૃત્રિમ હાથ અને પગ લગાવવામાં આવ્યા. એંસી દિવ્યાંગોને કેલિપર્સ લગાવવા માટે મેજરમેન્ટ લેવામાં આવ્યું હતું. લગભગ અઠ્યાસી રોગીઓની શલ્ય ચિકિત્સા માટે પસંદગી કરવામાં આવી હતી. દરેકનું નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવશે. ટ્રસ્ટીએ જણાવ્યું કે કાસ્ટિંગ અને મેજરમેન્ટ માટે પસંદ કરેલ દિવ્યાંગોને પૂર્ણ કૃત્રિમ અંગો બે ત્રણ મહિના બાદ ફરીથી સુરતના શિબિર આયોજિત કરી લગાવવામાં આવશે. આ નારાયણ સંસ્થા દ્વારા નિર્મિત કૃત્રિમ અંગો સારી ગુણવત્તાવાળા અને વજનમાં હળવા છે, ઉપયોગમાં ટકાઉ હોય છે. બધા દર્દીઓને નિઃશુલ્ક ભોજન, ચા અને નાસ્તા પૂરા પાડવામાં આવ્યું હતું. શિબિર સમારોહનું સંચાલન ઐશ્વર્યા ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાની ચાલીસ મેમ્બરની ટીમે સેવા આપી હતી અને સ્થાનિક પચાસ સ્વયંસેવકોએ નિઃશુલ્ક સેવા આપી હતી. નારાયણ સેવા સંસ્થા ઓગણીસો પંચ્યાસીથી નર સેવા અને નારાયણ સેવાની ભાવનાથી કામ કરી રહી છે. સંસ્થાના સંસ્થાપક કૈલાસ માનવજીએ માનનીય રાષ્ટ્રપતિ દ્વારા માનવીય સેવા માટે પદ્મશ્રી પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે. સંસ્થાના અધ્યક્ષ પ્રશાંત અગ્રવાલે દિવ્યાંગો માટે તબીબી શિક્ષણ, કૌશલ્ય વિકાસ અને રમત એકેડમીના માધ્યમથી માનસિક રીતે, શારીરિક અને આર્થિક રીતે મજબૂત દિવ્યાંગોને સમાજમાં આગળ લાવવા માટે સક્ષમ બનાવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં અગ્રવાલજીએ રાષ્ટ્રપતિ એવોર્ડ દ્વારા નવાજવામાં આવ્યા હતા. સંસ્થા અત્યાર સુધીમાં ચાલીસ હજારથી વધુ કૃત્રિમ અંગો લગાવી ચૂકી છે. સંસ્થા દ્વારા ગુજરાતના લાખો દિવ્યાંગોને નિઃશુલ્ક કૃત્રિમ અંગો લગાવી તેમની અટકી પડેલી જિંદગીને એકવાર ફરી બેઠી થવાનો એક મોકો આપ્યો છે. સ્થાનીય દાનવીરોના સહયોગથી આ સંભવ થયું છે અને આવો જ સહયોગ મળતો રહે તેવી આશા છે.
मैं नारायण सेवा संस्थान से डायरेक्टर वंदना अग्रवाल। पिछले चालीस वर्षों से नारायण सेवा संस्थान पोलियो विकलांग जितने भी हमारे दिव्यांग लोग हैं उनके लिए कार्य करती है। उन लोगों को जिनको ऑपरेशन की ज़रूरत है, जिनको आर्टिफिशियल लिम्ब की ज़रूरत है, पहले नारायण सेवा संस्थान में वहाँ पेशेंट्स आते हैं, उनका इलाज होता है। लेकिन जब हमें पता लगा कि कई लोगों को इसकी जानकारी नहीं है, वो बड़े अभाव में अपना जीवन निकाल रहे हैं, दोनों पांव कटे हुए हैं, उसके बावजूद भी वो घसीटते हुए चल रहे हैं। तो हरीश भाई जैसे कई डोनर हमारे पास आए, उन्होंने इनका रिक्वेस्ट किया कि इन लोगों के लिए क्या यहीं पे हम आर्टिफिशियल लिम्ब दे सकते हैं, क्योंकि वो उदयपुर नहीं आ पाएंगे। तो नारायण सेवा संस्थान की टीम ने तुरंत डिसीजन लिया सूरत में आए और यहाँ रजिस्ट्रेशन हमें मिले चार सौ निन्यानवे लोगों के, लगभग पाँच सौ लोगों के रजिस्ट्रेशन हुए जिनको आर्टिफिशियल लिम्ब की ज़रूरत है और कई पेशेंट्स ऐसे हैं जिनको करेक्टिव सर्जरी की भी ज़रूरत है, तो उनका यहाँ डायग्नोसिस चल रहा है। उनका जिनका ऑपरेशन होना है उन्हें हम रिक्वेस्ट कर रहे हैं कि वो twenty four hours three sixty five days कभी भी उदयपुर आकर अपना ऑपरेशन करवा सकते हैं। फ्री ऑफ कॉस्ट है। उनका आना, रहना, खाना पीना, लेबोरेटरी टेस्टिंग, ऑपरेशन और पुनः गाड़ी तक छोड़ने तक का सारा कार्य नारायण सेवा संस्थान का रहेगा।
चालीस साल में कितने लोगों को ये सेवा?
जी साहब, साढ़े चार लाख लोग ऐसे हैं जो अब तक करेक्टिव सर्जरी करवा चुके हैं और अपने पाँव पर चल रहे हैं।
अभी आपके लिस्ट में कितने हैं, कहाँ कहाँ अभी कैंप इस हिसाब से लगाएगा?
सर, प्रत्येक सैटरडे और संडे को हमारे कैंप्स लगते हैं। पूरे भारत भर के अलग अलग स्टेट में अलग अलग राज्य हमें बुलाते हैं, जहां ज़्यादा से ज़्यादा पेशेंट्स हमें मिलते हैं। पुनः टीम वहां जाती है, मेजरमेंट लेती है। दो से ढाई महीने पश्चात पुनः हम लोग जाते हैं और वहीं उनको वो कैलिपर्स प्रोवाइड कर देते हैं।
Harishbhai T Patel, chairman, Shrimati Shantaben Tribhuvandas charitable trust, T M Patel international school અને નારાયણ સેવા સંસ્થાન ઉદયપુર, આ ત્રણેય સંસ્થાઓના સહયોગથી આજે આ કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં કોઈ પણ વિકલાંગ હોય, એક્સિડન્ટમાં કોઈનો હાથ કે પગ કે કંઈ બી થયું હોય તો એના માટે આજે માપ લેવામાં આવશે અને પછી એ પ્રમાણે એના જે કંઈ અંગ છે એ બનશે. નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરમાં બનાવશે અને બે ત્રણ મહિના પછી જ્યારે બી તૈયાર થશે ત્યારે ફરી એક કેમ્પ કરી એમને એ વસ્તુ ફિટ કરી આપવામાં આવશે. અહીંયા ઓર્થોપેડિક સર્જન અને નારાયણ સેવા સંસ્થાની પૂરી ટીમ પણ હાજર છે અને એ વખતે એમને ફિઝિયોથેરાપી પણ આપવામાં આવશે અને પોતે આપણી જેમ જ એક નોર્મલ વ્યક્તિની જેમ ચાલી શકે એ સિચ્યુએશનમાં એમને મૂકી અને એમને સ્વમાનભેર અમે ઘરે પાછા મોકલીશું. આજે જે કંઈ દિવ્યાંગો અમારે અહીંયા આવ્યા છે એ અમારા મહેમાન છે, અમારા કોઈ પેશન્ટ નથી, અમારા મહેમાન છે. અમે એમને ચા, નાસ્તો, રહેવાની વ્યવસ્થા, બપોરનું ભોજન, રાતનું ભોજન, સંપૂર્ણ વ્યવસ્થા અમે કરી છે. એમને માન સન્માન સાથે અહીંયા રાખીશું. અને
આજે કેટલા દિવ્યાંગોને આ વસ્તુ આપવાની છે, અર્પણ કરવાની છે?
આજે પાંચસોની સંખ્યા રજીસ્ટર થયેલી છે. એ સિવાય પણ જો કોઈ આવશે તો અમારા માટે આનંદનો વિષય હશે. અમે એમને આવકારશું અને એમની પણ સેવા કરશું.
આ દિવ્યાંગો સુધી પહોંચવા માટે સંસ્થા કેવી મહેનત કરી રહી છે, કેટલા વોલેન્ટિયરો લાગેલા છે?
નારાયણ સેવા સંસ્થાની કમસે કમ સિત્તેરથી એંસી માણસની ટીમ છે અને સુરત લોકલ ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલની લગભગ પચાસથી સાઠ જણની ટીમ છે અને એ સિવાય સુરતના સેવાભાવી નાગરિકો પણ લગભગ ત્રીસ ચાલીસ પચાસ હશે. બસો એક માણસો આ સેવામાં લાગેલા છે અત્યારે.
જી, આપનું નામ અને આપ ક્યાંથી આવો છો?
હું અમદાવાદથી અમદાવાદથી આવું છું અને મારું નામ મહેન્દ્રભાઈ છે.
આજે આ નારાયણ સેવા સંસ્થાન તરફથી જે તમારા બે કૃત્રિમ પગ લગાવવાના છે, તો તમે શું અનુભવી રહ્યા છો?
આનાથી મને નવું જીવન મળશે અને આગળ ભવિષ્યમાં બીજાને બી મોકલી શકું છું અને નારાયણ સેવા સમિતિનું બહુ નામ સાંભળ્યું છે મેં અને સારી સેવા આપે છે.
અને તમારી પાસેથી આ બાબતની કોઈ ચાર્જ કે એવું લેવામાં આવેલું છે?
ના ના, બિલકુલ ન, બિલકુલ ફ્રીમાં આપે છે.
નામ?
મોરી રાહુલ.
આપ ક્યાંથી આવો છો?
કામરેજ.
આજે આજે કેમ્પ છે એના વિશે તમે શું કહેશો?
બહુ સારું કામ કરી રહી છે આ સંસ્થા અને આવા વધારે કેમ્પ થવા જોઈએ.
અને આ સંસ્થાએ તમારી પાસેથી કોઈ પૈસા લીધા છે?
નહીં, કોઈ જાતનો ખર્ચ લેતા નથી, ફ્રીમાં કરી આપે છે.
મારું નામ સોહલિયા દત્ત છે. હું સુરત વેલંજાથી આવું છું. આ નારાયણ સેવા સંસ્થા દ્વારા આ કેમ્પ આયોજન કરવામાં આવ્યો છે. તેમાં મારો કૃત્રિમ પગ નાખવામાં આવે છે. તેનાથી મને એક નવું જીવન અને નવો પગ મળશે. આવા નવા નારાયણ સેવા સંસ્થા દ્વારા નવા કેમ્પ આયોજન કરવામાં આવે, તેથી મારી જેવા બીજા દિવ્યાંગ લોકોને પણ આનો લાભ થઈ શકે.
Bureau report, B T S news channel, Surat.